નમસ્કાર ગુજરાત ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે આજના તાજા સમાચારની અંદર મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત હવે તમારી આતુરતાનો અંત આવ્યો છે કારણ કે તમારા બેંક ખાતાની અંદર આજે જ ચેક કરી લેજો કે બે હજાર રૂપિયાનો હપ્તો તો જમા થઈ ગયો નથી ને કારણ કે સરકાર તરફથી ઓફિશિયલી તારીખ જાહેર થઈ ગઈ છે અને કહી દેવામાં આવ્યું છે કે બે હજારનો હપ્તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં વહેલી તકે મોકલી આપવામાં આવશે અને એની તારીખ પણ જાહેર થઈ ગઈ છે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં એકવીસમાં હપ્તાની રકમ છે મિત્રો નવેમ્બર મહિનાની ઓગણીસ તારીખ એટલે કે દિવાળીને ત્રણ દિવસ પછી છે એ જમા થશે જેમાં કરોડો ખેડૂતોના બેંક ખાતામાં આ હપ્તો જમા થવા જઈ રહ્યો છે તમારા બેંક ખાતાની અંદર પણ આ હપ્તો જમા થશે તો એ માટે તમારે આ એક કામ કરવું પડશે જો તમે કહેવાય છે નહીં કરાવ્યું હોય તો પણ તમારો હપ્તો અટકી જશે અથવા તો તમે આધર સીડિંગ નહીં કરાવ્યું હોય તો પણ તમારો હપ્તો અડી અટકી શકશે કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોને વીસમો હપ્તો નથી મળ્યો તો એવા ખેડૂત મિત્રોની એક બે હપ્તા મળવાના છે તો તમને પણ બે હપ્તા મળી શકે છે કારણ કે તમારા બેંક ખાતાની અંદર જો મેસેજ આવશે એ માન્ય ગણાશે સરકાર તરફથી જો તમારા બેંક ખાતાની અંદર બે હપ્તા મોકલે આપવામાં આવે તો તમને એક સાથે ચાર હજાર રૂપિયાની રકમ મળશે અને જો બે હજાર રૂપિયાનો એક હપ્તો આપવામાં આવશે તો માત્ર ને માત્ર બે હજાર રૂપિયાની જ રકમ મળશે હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આજે સાંજે છે એ અંગેના સમાચાર આપણને મળી ચૂક્યા હતા પરંતુ હવે તમને માહિતી સ્વરૂપે જણાવી દઈએ તો ગુજરાત રાજ્યના લગભગ લાખો ખેડૂતોને કરોડો ખેડૂતોને છે આ યોજના અંતર્ગત લાભ મળી રહ્યો છે અને કુલ ભારત દેશના ખેડૂતોની વાત કરવામાં આવે તો સાડા ચાર કરોડ જેટલા ખેડૂતોના બેંક ખાતામાં ઓગણીસ નવેમ્બરના રોજ પીએમ મોદી સરકાર બિહારની મુલાકાતે છે બિહારની લાંબી સમય પછીની જીત પછી મોદી સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે કે ત્યાંના જે બિહારના જે સભાની અંદર અથવા તો રેલીની અંદર જ્યારે મોદી સરકાર છે એ સંબોધન કરશે ત્યારે તમારા બેંક ખાતાની અંદર હપ્તો છે એ મોકલી આપવામાં આવશે એટલે કે ટ્રાન્સફર કરી આપવામાં આવશે તો એ વિશેની અત્યારે માહિતી મળી રહી છે એ તમને જણાવવાની છે પ્રોપર માહિતી છે સાચી માહિતી છે ખાસ કરી મિત્રો વિડીયોને તમે છેલ્લે સુધી જોજો કારણ કે તો જ તમને ખ્યાલ પડશે કે ઘણા બધા ખેડૂત મિત્રોના નામ આ યોજનામાંથી છે રદ થઈ ગયા છે કમી કરી દેવામાં આવ્યા છે તો તમારું નામ પણ એમાં કમી નથી થઈ ગયું ને એ ચેક કરવા માટે આજનો વિડીયો તમે છેલ્લે સુધી જોવાનું રાખજો તો મિત્રો ફાઇનલ તારીખ જાહેર થઈ ગઈ છે કે તમારા બેંક ખાતાની અંદર હવે બે હજાર રૂપિયાનો હપ્તો જમા થશે ખેડૂતો માટે ખુશ ખબર આવી ગઈ છે કારણ કે દેશભરના કરોડો ખેડૂતો છે આતુરતાથી રાહ જોઈને બેઠા હતા કે દિવાળીની અંદર ખેડૂતોના બેંક ખાતાની અંદર છે એ એકવીસ હપ્તાની રકમ મોકલવામાં આવશે અને દિવાળી ભેટ શ્રુતે છે આ હપ્તો આપવામાં આવશે પરંતુ તમને જણાવી દઈએ તો રાજ્ય સરકાર દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે ખેડૂતોના બેંક એકાઉન્ટની અંદર એકવીસ હપ્તાની રકમ છે એ સરકાર તરફથી સુધી વહેલી તકે ચૂકવવામાં આવશે તો તેની અત્યારે ઓફિશિયલી જાહેરાત થઈ ગઈ છે ઓફિશિયલી તારીખ છે આપી દેવામાં આવી છે ઘણા બધા ખેડૂત મિત્રો હજી પણ રાહ જોઈને બેઠા હતા કે બે રૂપિયાનો હપ્તો ક્યારે મળશે તો તમને જણાવી દઈએ તો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી આ એક નિર્ણય લેવામાં આવ્યો છે કેન્દ્ર સરકારે કહ્યું છે એટલે કે મોદી સરકારે કહ્યું છે દેશભરના કરોડો ખેડૂતો માટે રાહતના સમાચાર આપતા કે નરેન્દ્ર મોદી સાહેબ છે એ ઓગણીસ નવેમ્બર બે હજાર રોજ પીએમ કિસાન યોજનાનું એકવીસમો હપ્તો છે જાહેર કરવાના છે આ દિવસે બે હજાર રૂપિયાનું એક ફરી એક વખત કરોડો ખેડૂતોના બેંક ખાતામાં હપ્તો આપવામાં આવશે ફક્ત એક ક્લિકથી આપ આપતો જે બેંક એકાઉન્ટમાં પહોંચી જશે અને આ યોજનાની અંદર ખાસ વાત એ છે કે ખેડૂતોને મળતી સીધી જ રકમ છે એ આપના આધાર સીડિંગ બેંક ખાતા અંતર્ગત મોકલવામાં આવશે એટલે કે આધાર કાર્ડની અંદર જે બેન્ક એકાઉન્ટ સીલિંગ તમે કરાવેલું છે તો જ તમને આ હપ્તો છે આપવામાં આવશે તો તમારા બેંક ખાતાની અંદર આધાર સીલિંગ છે કે નહીં એ તમારે ચેક કરવું છે તપાસવું છે તો નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો જેથી કરી તમને એ અંગેની પ્રોપર માહિતી મળી જાય હવે તમને માહિતી જણાવવાની છે કે ખેડૂતોના ખાતામાં જે બે હજારનો હપ્તો આવવાનો છે એ ઘણા બધા ખેડૂત મિત્રો એવી રાહ જોઈને બેઠા હતા કે આ બે હજારનો હપ્તો આવે એ પહેલા દિવાળી ભેટ આપવામાં આવશે પરંતુ દિવાળી ભેટ તો આપવામાં નથી આવી પણ વાત એ છે કે જે ખેડૂત મિત્રોને એકવીસમો હપ્તો તો મળવાનો જ છે એ ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાં જો વીસમો હપ્તો જમા થઈ ગયો છે તો જ એકવીસમો હપ્તો મળશે નહીંતર જે ખેડૂતોના મિત્રોના બેંક ખાતામાં વીસમો હપ્તો નથી મળ્યો તો એવા ખેડૂત મિત્રોને પહેલા વીસમો હપ્તો આપવામાં આવશે અને ત્યાર પછી એકવીસમો હપ્તો આપવામાં આવશે હવે ઘણા બધા મિત્રો કમેન્ટ કરીને જણાવી રહ્યા છે કે વીસમો હપ્તો શા માટે માટે અત્યારે આપવામાં આવશે તો એ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે જ્યારે સરકાર તરફથી આ યોજના બહાર પાડવામાં આવી ત્યારે માત્ર ને માત્ર ફોર્મ ભરી આપવામાં આવતા હતા આધાર કાર્ડ લિંક કરેલા આપવામાં આવતું હતું બેંક ખાતાની ચોપડી આપવામાં આવતી હતી અને ખાતા નંબર બેંકનો અને ખાસ કરીને જમીન બાબતનો મિલકતનો જે છે સાત આઠ બારનો નકલ જે છે એનો જે સર્વે નંબર અથવા ખાતા નંબર છે એ માંગણી કરશે તો આપણે ખાતા નંબર આપીશું તો ખાતા નંબરના આધારે બેંક ખાતા અંતર્ગતના જેટલા પણ ટ્રાન્ઝેક્શન વ્યવહાર અને લિસ્ટેડ નામ હોય એ નામ છે ચેક થઈ જાય જો મિત્રો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે હોય તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે હોય તો વાતાવરણની અંદર સૂકું વાતાવરણ છે એ જોવે છે પરંતુ અત્યારે ગુજરાત રાજ્ય ઉપર તો વાતાવરણ સૂકું પણ છે અને અનુકૂળ પણ છે શિયાળુ પાક માટે તો ખેડૂતોને પણ રવિ પાકની સિઝન છે અત્યારથી લઈ લેવી પડે અને ત્યાર પછી છે એ પીએમ કિસાન યોજના અંતર્ગતના બેનિફિટો વિશે વાત કરીએ તો આ જે પીએમ કિસાન યોજનાનો હપ્તો છે એ હપ્તો ભરવા માટે આપણે જે ઓનલાઈન જે એપ્લિકેશન છે એમના માધ્યમથી પણ આપણે માહિતી મેળવી શકશું કે તો કેટલામો છે કઈ તારીખ સુધીમાં મળશે અને કઈ તારીખનો હપ્તો પેન્ડિંગ પડ્યો છે તો એ આપણને માય ખાસ કરીને માય ફાર્મર નામની જે એપ્લિકેશન છે એના માધ્યમથી પણ મળશે અને એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ પણ પીએમ કિસાન યોજનાની રજિસ્ટ્રેશનની બાબત છે આપવામાં આવશે તો આ બાબતે છે તમારા બેંક ખાતા સુધીમાં વીસમો અને એકવીસમો હપ્તો બંને મળી જશે તો અત્યારે કૃષિમંત્રીએ પણ શુક્રવારે એક નિવેદનમાં જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી ઓગણીસમી નવેમ્બરના રોજ એટલે કે મોદી સાહેબ છે ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો છે જાહેર કરશે આજ સુધીમાં મિત્રો વીસ હપ્તા દ્વારા દેશભરના અગિયાર કરોડથી પણ વધુ ખેડૂતોના બેંક ખાતામાં જે રકમ મોકલી આપવામાં આવી હતી અને ઘણા બધા ખેડૂત મિત્રો રાહ જોઈને બેઠા હતા કે આ બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો આવે પહેલાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં વીસમા હપ્તાની રકમ જે બાકી છે એમને મળી જાય હવે શા માટે બાકી રહી ગઈ છે તમને જણાવવાની વાત રહી ગઈ ગુજરાત રાજ્ય ઉપર મિત્રો તમને ખ્યાલ હશે કે અગાઉ કોરોના વખતની અંદર જે ગુજરાત રાજ્યની અંદર ફેસલો કરતા કે વાતાવરણની અંદર ફેરફાર નથી માસ્ક પહેર અને ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારો સુધી પહોંચવું તો આવા ઘણા બધા ટૂટકા અને જે છે એ પોસિબલ હતા પરંતુ હવે ખાસ સ્માર્ટ ફીચર આવતાની સાથે ગુજરાત રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર પણ ભેજનું પ્રમાણ વધારે હોવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે બાકી તો અત્યારે ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોની અંદર બધું બંધ છે મોસ્ટ ઓફલી દરેક વિસ્તારોની અંદર છે એ આ પ્રકારની જે દુરુપયોગ થતી વેસનવાળી વસ્તુઓ હોય દૂર રાખવામાં જ ભલાય છે તો આ પ્રકારે ગુજરાતનું ડેવલપ થઈ રહ્યું છે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયું છે જેના કારણે એ દરિયાકાંઠાના વિસ્તારો ગુજરાતના કુબેર ભાગના વિસ્તારો ઘણા બધા એવા વિસ્તારો છે મહુવા તાલુકાના કે જેની અંદર અત્યારે ડીમોલેશન પ્રોસેસ ચાલી રહી છે તો આ પણ એવું દર્શાવે છે કે ગુજરાત ઉપર જે છે એ વારાતારી અથવા તો કોઈની ચાલતી નથી માત્ર સરકાર સરકાર દ્વારા કરોડ કે પણ વધુ ખેડૂતોને એના પરિવારોને સહાય મળવા પાત્ર રહેશે અને બે ઓગસ્ટ બે હજાર ના રોજ પીએમ કિસાન યોજના અંતર્ગત જે વીસમો હપ્તો આપવામાં આવ્યો હતો અને જે ઘણા બધા ખેડૂત મિત્રોના બેંક ખાતામાં વીસમો હપ્તો પણ નથી મળ્યો એવા ખેડૂત મિત્રોને એકવીસમો હપ્તો વીસમો હપ્તો બંને રકમ છે એક સાથે મળવાપાત્ર રહેશે એટલે કે ટોટલ મળીને મિત્રો ચાર હજાર રૂપિયાનો હપ્તો છે એ મળવાપાત્ર રહેશે તો આ બાબતે મિત્રો તમારે વધારે સમાચાર કે માહિતી જોતી હોય જે પણ ઇન્ફોર્મેશન જોતી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો છે એ પણ શેર થઈ જાય એ માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો